હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. જેટલા પણ ગુજરાત બોર્ડના વિદ્યાર્થી છે, જીએસઈબી, એમાં ઇંગ્લિશ મીડિયમ હોય કે ગુજરાતી મીડિયમ હોય, ઇલેવન્થ ટ્વેલ્થમાં સ્ટડી કરતા હોય કે ટેન્થમાં હોય ને ઇલેવન્થમાં જવાના હોય, તમામે તમામ વિદ્યાર્થીઓ માટે આ બહુ મોટો એક ગુજરાત સરકારે ડિસિઝન લીધો છે, જેથી તમને ઘણો એવો ફાયદો થઈ શકશે. અને હા, જો તમે લોકો ટ્વેલ્થ સ્ટાન્ડર્ડની અંદર છો અને તમારે ગુજકેટની, બોર્ડની, જેડબલઈની, નીટની ફ્રી ઓફ કોસ્ટ પ્રિપેરેશન કરવી હોય અને મટીરિયલ જોઈતું હોય બંને મીડિયમ માટે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, તમે બેટા એમાં જોડાઈ શકો છો. બહુ જબરજસ્ત કન્ટેન્ટ સાથે અમે લોકો આવી રહ્યા છીએ અને એવરી ડે સાંજે સાત વાગે કે નવ વાગે આ ચેનલ ઉપર લાઈવ થાય છે, તો મિસ ના કરતા, તમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમારા એક્ઝામમાં તમને હેલ્પફુલ થશે. ઓકે, ચલો હવે આ ન્યૂઝ શું છે તમે આપણે ધ્યાનથી જોઈએ તો જો લખ્યું છે, વિષય ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિમય વિનિયમો બે હજાર પાંચના વિનિયમ ત્રીસ અને એકત્રીસની જોગવાઈનું થયેલું સુધારાનું અમલીકરણ. સુધારો થવા માંગે છે. શું છે સુધારો? ઉપરોક્ત વિષય પર જણાવવાનું કે સંદર્ભ ક્રમાંક બે મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિ વિનિયમો બે હજાર પાંચને વિનિયમ ત્રીસ અને એકત્રીસની હાલની જોગવાઈમાં નીચે મુજબ સુધારો કરવામાં આવેલ છે. શું? બોર્ડની મુખ્ય પરીક્ષામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ બી સાથે ઉત્તીર્ણ થયેલ ઉમેદવાર જો તે જ વર્ષે ગ્રુપ બી સાથે પરીક્ષા પાસ કરી છે, તે વર્ષની મુખ્ય પરીક્ષા પછી તુરંત જ ની પૂરક પરીક્ષા અથવા તે પછીના વર્ષોની મુખ્ય પરીક્ષા કે પૂરક પરીક્ષામાં ધોરણ બારમાં ગણિત વિષય સાથે એ પાસ થઈ શકશે. કહેવાનો મતલબ શું છે કે તમે જો આ વર્ષે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડની એક્ઝામ આપી છે, ટ્વેલ્થમાં બી ગ્રુપ સાથે, હવે ગુજરાત બોર્ડમાં બેસ્ટ ઓફ ટુ એક્ઝામ છે, તમને ખ્યાલ છે તો, જેને પૂરક પરીક્ષા બી કહેવાય છે, કોમ્પ્લિમેન્ટરી એક્ઝામ પણ કહેવાય છે. તમે ટ્વેલ્થમાં જે ફર્સ્ટ માર્ચમાં લેનારી કે ફેબ્રુઆરીમાં લેવાનારી જે એક્ઝામ છે એમાં તમે બી ગ્રુપ રાખ્યું છે, એટલે કે પીસીબી છે. અને પછી તમને એમ લાગ્યું કે અમને લોકોને આમાં મજા નથી આવતી, મારે બી ગ્રુપમાં નથી જવું, મારે એ ગ્રુપમાં જવું છે, તો માર્ચ પછી જે જૂનની અંદર પૂરક પરીક્ષા લેવાય છે, એટલે કોમ્પ્લિમેન્ટરી એક્ઝામ લેવાય છે, એમાં એ મેથ્સની એક્ઝામ આપી શકે છે. તો જો મેથ્સની એક્ઝામ આપશે તો પીસીબીની જગ્યાએ પીસીએમ થઈ જશે, રાઈટ? એટલે તમે ટ્વેલ્થમાં ટ્વેલ્થમાં જ તમે લોકો નક્કી કરી શકો છો કે તમારે બી ગ્રુપમાંથી એ ગ્રુપમાં ટ્રાન્સફર લેવું છે કે નહીં. આ એક પહેલો નિયમ. બીજો નિયમ જોઈએ, બોર્ડની જાહેર પરીક્ષાનો પુનઃ પરીક્ષાર્થી વિષય જૂથની મર્યાદાઓ વિશે ફેરફાર કરી શકશે. પુનઃ પરીક્ષા આપવાવાળા લોકો પણ ફેરફાર કરી શકશે. શું કહેવા માંગે છે? ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ બી સાથે અનુત્તીર્ણ થયા હોય, તમે ફેલ થયા છો, ધોરણ બારમાં બી ગ્રુપ સાથે ફેલ થયા છો, બરોબર, અને તમે ફરીથી પરીક્ષા આપો છો અને ગ્રુપ બી ની જગ્યાએ તમારે ગ્રુપ એ અથવા ગ્રુપ એ બી પસંદ કરવું તો તમે કરી શકશો. બી ગ્રુપમાં તમે ફેલ થયા છો અને તમે ફરીથી પરીક્ષા આપી રહ્યા છો, એમાં ગ્રુપ એ અથવા એ બી તમારે જે પસંદ કરવું કરી શકો છો. એટલે ફેલ થયા હો, તમારે બીજી પરીક્ષા આપી રહ્યા છો તો તમે ગ્રુપ ચેન્જ કરી શકશો. એના સિવાય ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી પ્રથમ સત્રના અંત સુધીમાં અથવા બીજા સત્રના અંત સુધીમાં ગ્રુપ એમાં અથવા ગ્રુપ બીમાં અથવા ગ્રુપ એ બીમાંથી કોઈ પણ ગ્રુપ બદલીને ધોરણ અગિયારનો અભ્યાસ કરી શકશે. એટલે પ્રથમ સત્ર હોય કે અંત સુધીમાં તમે કોઈ પણ ગ્રુપ બદલી શકશો, બરાબર છે. ચાલુ અગિયારમાં ધોરણે પણ તમે ગ્રુપ બદલી શકશો એવું કહેવા માંગે છે. ઇલેવન્થ સ્ટાન્ડર્ડ કન્ટિન્યુ હોય તમે ગ્રુપ બદલી શકશો. જો કોઈ વિદ્યાર્થી ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ અથવા ગ્રુપ બી અથવા ગ્રુપ એ સાથે ઉત્તીર્ણ થયો, જો તમે ગ્રુપ ધોરણ અગિયારમાં તમે સ્ટાન્ડર્ડ ઇલેવનની અંદર ગ્રુપ એ અથવા ગ્રુપ બી અથવા એ બી માંથી પાસ થયા છો અને ટ્વેલ્થમાં જાઓ છો તો ત્યાં પણ તમે ગ્રુપ બદલી શકશો અને તમે તમારો અભ્યાસ કરી શકશો. એટલે ઇન શોર્ટ તમે લોકો ક્યારેય પણ તમારું ગ્રુપ બદલી શકો છો, રાઈટ? આ એક નિયમ છે. આ સાથે સમાવેલ ઠરાવ મુજબ પરીક્ષા વિનિયમ હાલની જોગવાઈ ત્રીસ અને એકત્રીસમાં થયેલ સુધારાનો ધ્યાન લઈ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં નોંધાયેલ વિજ્ઞાન પ્રવાહના તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાઓએ વિદ્યાર્થી વાલીઓને તમામને આ જાણ કરવાની રહેશે. સદર સુધારેલ જોગવાઈ અન્વયે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજનાર પરીક્ષામાં ઉપસ્થિત થનાર જો કોઈ ઉમેદવાર આ સુધારેલ જોગવાઈનો લાભ લેવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારોને ફેબ્રુઆરી બે હજાર પચીસ પરીક્ષા માટે ઓનલાઈન આવેદનપત્રની પ્રિન્ટ આઉટમાં ગ્રુપની સામે લાલ પેનથી સુધારો કરી શાળામાં લેટરહેડ આધાર સાથે બોર્ડની ગાંધીનગર ખાતેની વિજ્ઞાન પ્રવાહની ક શાખામાં શાળા મારફતે રૂબરૂ છ એક બે હજાર પચીસ સુધીમાં દરખાસ્ત કરવાની રહેશે. કહેવાનો મતલબ એમ છે કે જો તમારે હજુ પણ ગ્રુપ બદલવું હોય, ગ્રુપ એમાં છો ગ્રુપ બીમાં જવું છે, ગ્રુપ બીમાં છો ગ્રુપ એમાં જવું છે, એ બી કરવું છે, તો પણ તમે કરી શકશો. શું કરવાનું છે? શું કીધું છે? જો ઓનલાઈન ભરેલ આવેદનપત્ર, તમે જે આવેદનપત્ર ભરેલું છે એની પ્રિન્ટ આઉટમાં ગ્રુપની સામે લાલ પેનથી સુધારો કરી શાળાના લેટર હેડ આધાર સાથે શાળામાં જવાનું, એનો લેટર હેડ લેવાનો, બોર્ડની ગાંધીનગર ખાતેની વિજ્ઞાન પ્રવાહની જે ક શાખા છે માં શાળા મારફતે, શાળા થ્રુ, તમારા સ્કૂલ થ્રુ રૂબરૂમાં છ જાન્યુઆરી સુધીમાં તમારે લોકોએ દરખાસ્ત કરવાની રહેશે જો તમારે ગ્રુપ ચેન્જ કરવું હોય તો, રાઈટ? તો આ આખો ડિટેલ વિડીયો છે, તમે લોકો ધ્યાનથી સમજી લેજો. જો કોઈને ગ્રુપ ચેન્જ કરવું હોય ભવિષ્યમાં તો પણ કામમાં આવશે, હાલ ગ્રુપ ચેન્જ કરવું તો તમે કરી શકશો. તો આ બધી વસ્તુ ધ્યાનમાં રાખી તમે તમારી એક્ઝામની પ્રિપેરેશન કરજો, ઠીક છે? અને બેટા ગ્રુપમાં જોડાવવું હોય તો ભૂલતા નહીં. Thank you so much, bye.